આજે રાજ્યમાં હળવા વરસાદથી લઈને મધ્યમ વરસાદની આગાહી. ચોવીસ કલાકમાં એકસો ને ઓગણસાઠ તાલુકામાં વરસાદ. નવસારી અને પલસાણામાં ચાર ઇંચ વરસાદ. રાજ્યના દક્ષિણ વિસ્તાર અને સૌરાષ્ટ્રમાં હાલ મેઘમહેર. અન્ય વિસ્તારોમાં સામાન્ય વરસાદ. રાજકોટ એરપોર્ટ પર દિલ્હી જેવી દુર્ઘટના થતાં થતાં રહી ગઈ. હીરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટના ટર્મિનલની બહાર પેસેન્જર પિકઅપ ડ્રોપ એરિયામાં કેનોપી તૂટી પડી. નવજાત બાળકોને કોઈ પણ તકલીફ ન હોવા છતાં પણ હોસ્પિટલમાં દાખલ રાખીને આયુષ્યમાન કાર્ડમાં ગોટાળા કરનારને રાજકોટની હોસ્પિટલને છ કરોડનો દંડ. સરકારનું પાંસઠ લાખનું કરનાર નિહિત બેબી કેરને દસ ગણો દંડ ફટકારવામાં આવ્યો છે. નિહિત હોસ્પિટલના ડોક્ટર હિરેન મસરૂ સહિત ટીમ દ્વારા આયુષ્યમાન કાર્ડ પર ખોટા બિલ બનાવી નાણાં વસૂલ કરવામાં આવ્યા હતા. કાલુપુર રેલવે સ્ટેશન પર રીડેવલપમેન્ટની કામગીરી શરૂ થતાં અને ઉત્તર ભારત તરફની ટ્રેનો ડાયવર્ટ કરતા સાબરમતી રેલવે સ્ટેશન પર મુસાફરોની સંખ્યામાં વધારો થયો છે. કાલુપુરની ટ્રેનો પણ સાબરમતી સ્ટેશન પર ડાયવર્ટ હોવાથી મુસાફરોની સંખ્યામાં ભારે ઘસારો જોવા મળી રહ્યો છે. ઉપરથી એક પ્લેટફોર્મથી બીજા પ્લેટફોર્મ સુધી જવાનો ફૂટ ઓવરબ્રિજ પણ સાંકડો હોવાથી ભારે ભીડ સર્જાય છે. કાંકરિયા પાસેથી રૂપિયા પાંચ પોઈન્ટ ચૌદ લાખના ડ્રગ્સ સાથે એક ઇસમ ઝડપાયો. એસઓજી ક્રાઇમ બ્રાન્ચે બાતમી આધારે કાંકરિયા ગેટ નંબર એક સામે દુકાનની બહાર એક ઇસમ છૂટક ડ્રગ્સનું વેચાણ કરતો ઝડપાયો હતો. તેની પાસેથી રૂપિયા પાંચ પોઈન્ટ ચૌદ લાખનું એકાવન ગ્રામ ડ્રગ્સ મળી આવ્યું હતું. આરોપી ફિરોઝ મેવાતી રતલામમાંથી ભૂરા મેવાતી પાસેથી ડ્રગ્સ લાવતો હતો. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ ટીએનઈ મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.